ભરૂચના ધોળીકુઈ બજારમાં આવેલ શ્રી કષ્ટભંજન મંદિરના પટાંગણમાં રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામ સીતા ધર્મ પ્રચારક રામાયણ રામલીલા મંદિર ઉત્તર પ્રદેશ પ્રયાગરાજ અયોધ્યાથી બારસો કિલોમીટર દૂર રામલીલા માટે એક ટીમના પંદર જેટલા કલાકારો ભરૂચના ધોળીકુઈ બજારમાં આવેલ શ્રી કષ્ટભંજન મંદિરે આવ્યા છે, જેઓ દ્વારા રાત્રે સાડા આઠ થી અગિયાર વાગ્યા સુધી રામલીલા ભજવી રહ્યા છે. ત્યારે રામલીલાનો સૌ કોઈ લાભ લે તે માટે સ્થાનિક નગર સેવિકા સુરભીબેન તમાકુવાલા દ્વારા રામ ભક્તોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
और हर जगह मेन उद्देश्य अपना ये है कि रामायण, रामचरितमानस या भगवान के राम गुणगान का हमेशा प्रचार प्रसार होता रहे, यह अपना मेन उद्देश्य है।
હાલ આપણી હિન્દુ સંસ્કૃતિ આમ જોવા જઈએ તો જે રીતની જૂની જે પદ્ધતિ હતી એ બધી જોવા નથી મળતી. અત્યારે જ્યારે ડિજિટલ યુગ ચાલી રહ્યો છે ત્યારે આપ સૌને જણાવતા આનંદ થાય કે આપણા ભરૂચમાં શ્રી કષ્ટભંજન મંદિરજીના પટાંગણમાં અ, પ્રયાગરાજથી, એટલે કે અયોધ્યાથી અ, રામ અ, રામલીલા દર્શાવવા માટે એક ટીમ આવી છે, જે આપણને અહીંયા છેલ્લા ત્રણ ચાર દિવસથી સુંદર રામલીલા બતાવે છે. કષ્ટભંજન મંદિરના પ્રાંગણમાં દરરોજ રાત્રે સાડા આઠથી અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન આ રામલીલા દર્શાવવામાં આવે છે. રામલીલા તમે પણ જોશો તો લાગશે આપણને કે આપણે વર્ષો પુરાના સમયમાં આવી ગયા છે. એ લોકોએ એટલું સુંદર રીતે આપણને રામાયણ રજૂ કર્યું છે કે આપણને જોતા ખરેખર થઈ જાય કે નહીં, આ આપણો જૂનો યુગ યુગ હતો ને આપણી જૂની સંસ્કૃતિ હતી.